પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને પગલે મહેસાણા અમદાવાદ હાઈવે પર પાણી પાણી થઈ ગયું છે. ચાંદરડા પાટિયા પાસે પાણી ભરાઈ ગયા છે. મુખ્ય હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કેવો માહોલ છે, કેટલું પાણી ભરાયેલું છે. સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મુકેશ, મહેસાણા અમદાવાદનો હાઈવે, મુખ્ય હાઈવે કે જ્યાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે, શું વધુ વિગતો?
કશી ચોક્કસથી વાત કરવામાં આવે તો જે વહેલી સવારથી મહેસાણા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થાય છે અને ધમાકેદાર બેટિંગ જે છે એમને શરૂ કરી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી હતી. પરંતુ ખાસ વાત કરીએ તો મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર આવેલ ચાંદરડા પાટિયા પાસે અને કલોલની અંદર ખાસ જે છે મુખ્ય હાઈવે ઉપર જે અમદાવાદ અને પાલનપુરને જોડતો મુખ્ય હાઈવે છે, આ રોડ ઉપર અતિશય પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને માઠી અસર પહોંચી છે. ખાસ વાત કરીએ તો રોડ ઉપર કહી શકાય કે જે મોટા મોટા ખાડા પડેલા છે અને જે કે કહી શકાય કે રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકોને એ પણ ખબર નથી પડી શકતી કે જે પાણી છે તો ખાડો પણ એની અંદર હશે. એટલે કહી શકાય કે જે મુખ્ય હાઈવે ઉપર જે ખાડા જે છે એ પણ પૂરાયા નતા અને વધતા દાવાના કારણે પાણી ભરાઈ ગયું છે, જેના કારણે કલોલ, ચાંદરડા પાટિયા અને અનેક જે એવા જે રોડ ઉપરના મુખ્ય ગામો જે છે, ગામ ગામના રોડ ઉપર જ આટલું પાણી ભરાતા વાહન ચાલકો હાલ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને કેટલીક જગ્યાએ વન સાઈડ એટલે કે એક સાઈડનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકો હાલ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ઠીક છે.
આભાર મુકેશ, સમગ્ર વિગતો બદલ.